નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. રાજ્યમાં બદલીની મોસમ યથાવત જોવા મળી રહી છે. 14 આઈએએસ અધિકારીઓને બદલીના આદેશ આપવામાં આવ્યા છે. સાથોસાથ કેટલાક અધિકારીઓને વધારાનો હવાલો પણ સોંપવામાં આવ્યો છે. નિવૃત્ત આઈએએસ અધિકારી મુકેશ પુરીને 2 વર્ષ માટે કરાર આધારિત પણ લેવામાં આવ્યા છે. તાજેતરમાં આરટીઆઈ કરનાર નાગરિક દ્વારા આરટીઆઈ કર્યા બાદ ખાનગી શાળાના સંચાલકો પાસેથી મોટી રકમ લેવાનો કિસ્સો સામે આવ્યો છે અને આ ઘટના બાદ સરકાર આરટીઆઈ કાયદા માટે જ નકારાત્મક વલણ અપનાવી રહી હોય તેમ લાગે છે. શું તમે જાણો છો હવામાન વિભાગ દ્વારા કેવી રીતે મોસમની આગાહી કરવામાં આવે છે? હવામાન વિભાગ દ્વારા પહેલા એક બલૂન ઉડાડવામાં આવે છે, જેની સાથે જીપીએસ સિસ્ટમ લગાડવામાં આવે છે. જેમ બલૂન આકાશમાં છોડવામાં આવશે તેમ જીપીએસ સિસ્ટમ ઉપરના તાપમાન અને હવાની દિશા સહિતની માહિતી આપે છે. Gujarat રાજ્ય ધીમે ધીમે તમામ ક્ષેત્રોમાં આગળ વધી રહ્યું છે. જાન્યુઆરી 2024માં રાજ્યની જીએસટી અમલીકરણ બાદ બીજા ક્રમની સૌથી ઊંચી માસિક આવક નોંધાઈ છે. Gujarat સરકારે જાન્યુઆરી 2024માં જીએસટી અને વેટ થકી કુલ રૂપિયા 8,922 કરોડ રૂપિયાની આવક મેળવી છે. આણંદ જિલ્લામાં વિદેશ જવાની લાઈનમાં એજન્ટ દ્વારા ડમી લેટર પકડાવી રૂપિયા 20.60 લાખની છેતરપિંડી આચરવામાં આવી છે. ભોગ બનનાર દ્વારા police મથકે ફરિયાદ નોંધાવતા police મુખ્ય સૂત્રધાર સહિત અન્ય 3 લોકો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટે ભારતને MQ-9B predator drone વેચવા માટે અંતિમ મંજૂરી આપી દીધી છે. યુએસ Congress આ ડીલને પહેલા જ પોતાની સંમતિ આપી ચૂકી છે. ભારત 3.9 બિલિયન ડોલરના અંદાજિત ખર્ચે 31 ડ્રોન ખરીદી રહ્યું છે. મહારાષ્ટ્રના સોલાપુરમાં એક પિતાએ તેના 14 વર્ષના દીકરાને ઝેર આપી મારી નાખ્યો હતો. દીકરાને મોબાઈલમાં પોર્ન જોવાની લત લાગી હતી, તેને કારણે ભણવામાં પણ તે બરાબર ધ્યાન આપતો ન હતો. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે પક્ષ બદલ્યા બાદ હવે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી ગઠબંધનનો ભાગ રહેશે કે નહીં એ અંગે શંકા છે. તૃણમૂલ Congress પણ India ગઠબંધનથી અલગ થઈ શકે છે. આ અંગે ડાબેરીઓ પક્ષોએ નવો દાવો કર્યો છે. યુએસએ નોન ઇમિગ્રન્ટ વિઝાની વિવિધ શ્રેણીઓમાં ભારે ફી વધારાની જાહેરાત કરી છે. તેમાં ભારતીય લોકપ્રિય H-1B, EB-5 અને L1 વિઝાનો સમાવેશ થાય છે. ફી વધારો તારીખ એપ્રિલ. મલેશિયામાં જોહર રાજ્યના સુલતાન ઇબ્રાહિમ ઇસ્કંદર દેશના નવા રાજા બની ગયા છે. 1957માં બ્રિટનથી આઝાદી બાદથી મલેશિયામાં મલય રાજ્યના શાસક એક બાદ એક 5 વર્ષના કાર્યકાળ માટે રાજગાદી સંભાળતા આવ્યા છે. બોલિવૂડ અભિનેત્રી રકુલપ્રીત સિંહ ઘણા વર્ષોથી નિર્માતા એક્ટર જેકી ભગનાનીને ડેટ કરી રહી છે. ટૂંક સમયમાં બંને લગ્ન કરવા જઈ રહ્યા છે. રિપોર્ટ્સનું માનીએ તો બંને તારીખ 21 ફેબ્રુઆરીએ ગોવામાં ડેસ્ટિનેશન વેડિંગ કરશે. ભારતીય ટીમ અને ઇંગ્લેન્ડની વચ્ચે 5 મેચોની ટેસ્ટ સિરીઝની બીજી મેચ આજે શરૂ થઈ છે. આ મેચ વિશાખાપટ્ટનમના YS Rajasekhar Reddy cricket સ્ટેડિયમમાં સવારે 9:30 વાગ્યાથી શરૂ થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ news. નવા સમાચાર અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.